કુદરતના ઘેર દેર છે, પરંતુ અંધેર નથી. દેશ વિદેશના દાતાઓએ દાનનો ધોધ વહાવ્યો અને સત્તર પોઈન્ટ પાંચ કરોડની સારવાર વડિયાની દીકરીની કરાવી. મુંબઈની ઇન્દુજા હોસ્પિટલમાં દીકરી વૃંદાને સારવાર અપાઈ છે. જ્યાં જ્યાં વસે ગુજરાત ત્યાં સદાકાળ ગુજરાત. અમેરિકા સ્થિત વસવાટ કરતા ગુજરાતીઓ વૃંદાની વહારે આવ્યા છે. લોકફાળા પછી ઘટતો તમામ ખર્ચ અમેરિકામાં વસતા ગુજરાતીઓએ વૃંદાની સારવાર માટે દાનમાં આપ્યું છે. છ કરોડની ઇમ્પોર્ટ ડ્યુટી સરકારે પણ માફ કરી દયાભાવ દાખવ્યો હતો, ત્યારે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મદદ આપવામાં આવી હતી. આ માટે રાજકીય, સામાજિક અગ્રણીઓ, socialmedia સ્ટાર અને વિદ્યાર્થીઓ પણ મદદે આગળ આવ્યા હતા.
મારું નામ જુનેદ ડોડિયા છે, અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસ મહામંત્રી. આજે વડિયામાં દિવાળી જેવો માહોલ છે, એનું કારણ છે કે વૃંદા જે ચાર માસની દીકરી હતી, અમારા ગામની દીકરી હતી, પટેલ સમાજની દીકરી હતી. આજે એનું ગઈ રાત્રે એનું ઇન્જેક્શન અને સારવાર મુંબઈ ખાતે થઈ ગયેલી છે, જેથી કરીને વડિયામાં હર્ષો ઉલ્લાસનો માહોલ છે, જેમાં અનેક નામી અનામી સંસ્થાઓ, વડિયાની સ્કૂલની બાળાઓ તથા ગામના લોકો, ગામના વેપારીઓ, સરકારશ્રીએ મદદ કરીને આજરોજ તેમનું સંપૂર્ણ રીતે સારવાર થઈને મુંબઈથી રવાના થઈ ગયા છે, જેથી કરી આજે વડિયામાં ખુશીનો માહોલ છે. અંદાજિત સાડા સત્તર સાડા સત્તર કરોડની રકમ હતી, એમાં થોડુંક સરકારે ડ્યુટી ઘટાડીને અને બધું કરીને સરકાર થોડુંક ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રીના ફંડમાંથી ને ઓછું કરીને એમ કરીને સારવાર આજ રોજ મળી ગઈ છે.
સારવાર માટે અમારા કુટુંબી સ્નેહીજનો, અમારા સ્નેહ મિત્રો બધાએ, અમારું ગામ આખું વડિયા બધાને ખુશીનો ખૂબ ખૂબ માહોલ છે, કેમ કે આવી મોટી રકમ કોઈ સંજોગમાં સાડા સત્તર કરોડ રૂપિયા થાય એમ નહોતા અને આજે અમને વૃંદાને ફૂલની તો ફૂલની પાંખડી કરોડો રૂપિયા લોકોએ આપી અને વૃંદાને government શ્રી તરફથી સહાય થઈ એ બાબતથી ઇન્જેક્શન અપાઈ ગયું છે. એટલે વૃંદાને અત્યારે મુંબઈની હોસ્પિટલમાં છે, તે એને બહુ સારું છે. એટલે ખૂબ ખૂબ આપણા ગામ પરિવારજનો, શહેર મિત્રો, સરકાર માન્ય બધાથી ખૂબ ખૂબ આભાર આપી અને અમારી વૃંદાને જીવ બચાવી લીધો છે.